પાગલ. બાય બાય.
એ મન માર્યો,
રોમડ્યા રોમડ્યા, હું પહેલા બેઠો ની તે રોમડ્યા.
એટલા પાગલ થયા છે, તમને નહીં મનાતું હજુ તમારે નહીં નાખવા છે? હા, ઠોકારો તમે તારે શું છે? આવી ગઈ ફેર નહીં આવે.
હે?
પાછું નહીં. શું કરતા હતા ભાઈ?
હું પહેલા બેઠો ની છોડવા માટે મન.
પણ શું કરવા બેઠા હતા? મેં બોલાયા તમને, એને નહીં બોલાયા.
બટકું ભર્યું.
સો ભર્યું? પાગલ શું કરે?
બટકા ભરે.
તાણી આવરો હમણાં.
એટલે એ ચમ બોલાવે તો મફુજી મને?
ઓમ
શું છે, કેમ બોલાયા મન? હું છે મફુજી?
તમારી પથારી ફેરવા બદલે બોલાયા છે. અને તાણે તમને નહીં ખબર? આ મોણા
મારો હાથી આયો, મારો હાથી આયો, મારો હાથી આયો, મારો હાથી આયો,
એ એ એ એ એ એ મફુજી, હવે તો મફુજી કોકી લે.
અલ્યા હું શું કરું? હું શું કરું ભાઈ?
હાથી આયો, મારો.
હવે પાગલ તો ગમે તે કરે. જે કઈ ગાડી
ઓ બાપા, હાય.
પાગલ ને શું કરવાના છે ભાઈ?
ભૂપતજીએ વાઘુજીનો વધારે હેરાન કરેલા લાગે છે, બોલો.
એ ડોલ્યા ઓમ હું એ કશું કરી ગયો નહીં.
મારી વાત એમ ના કરાય, ના છોડાય.
ગાધી
અરે ફૂમતા ફૂમતા એવું ના કરાય,
એવું ના કરાય. પટી ગયું હવે.
ઓને ચોક બાંધી નાખો.
ના બંધવરાય ભાઈ, મોણા આપણો છે, કોઈ ભરભારો મોણા નહીં.
મફુજી, તમારા વાત કરવી હોય ને તો વાયન ઘરમાં પૂરજો એક દોન.
ના પૂરો હોય ને
અરે બટકા ભરે છે ભલા આદમી.
એ તો ગમે તે કરે ભાઈ, પાગલ તો ગમે તે કરે.
હવે અમે શા માટે હોય બોલાયા છે આ બધા નાટક જોવા?
નાટક જોવા નહીં, આ નાટક તમે કર્યા છે ને એટલે બોલાયા છે.
અમે તો પૈસા આલી નાટક.
અલ્યા પૈસા આલ્યા તો કોઈ નવાઈ નથી કરી, કેટલા બધા ટોર્ચર કરી દીધા છે, ત્યાં પાગલ થઈ ગયા છે.
હા, એક કામ કરજો, તમે મને 20,000 રૂપિયા આલી આમ ભૂલી જાઓ. હાલો લાવો. શું કર્યું?
અલ્યા
અલ્યા
એટલે અમને રોવે, અમને રોવે.
શેટા ઉભા રહો, શેટા ઉભા રહો.
મારી વાતનો મને જવાબ આલો.
શું છે?
તમે મને 20,000 રૂપિયા આલો આમ પછી ભૂલી જાઓ, તમારે મારા જોડે માગવાના નહીં.
અલ્યા, દાડામાં તમે 10 વખત આવો તો પછી મારું મગજ કેટલા ટક્કર ઝાલે કો હેડો.
અરે 12 મહિનાથી પૈસા આલ્યા છે, 12 મહિનાથી એક વાયદો સાચો નહીં આલ્યો આ દુશ્મને.
અને મફુજી, મારા જોડે પમદાડાનો વાયદો કરી અને 12 મહિના થઈ ગયા, 7,000 રૂપિયા લઈ ગયા હતા.
બાપુજી, હવે તમને કાલની વાત કરું હું?
મારી વાત પટવા દો કે યાર, મારી વાત પટવા દો પછી કો.
સારું, હેડો.
અને મફુજી, એ 7,000 રૂપિયા તો હું માગતો જ તો, અને કાલ પાછા મને ભેગા થયા એટલે કે મારે લોન પાસ થઈ ગઈ છે પણ ફાઇલ ચાર્જ ભરવાનો છે, એટલે કે ખાલી 500 રૂપિયા જોવે છે, તો ફેર પાછા 500 રૂપિયા મારા જોડે જ લઈ ગયા.
એ વખત હાજા હતા કે પાગલ?
ઓવે, હાજા હતા.
હાજા હતા.
હવે મારી વાત કરું હું બાપુજી, કાલ હું પૈસા માંગવા ગયો ને એટલે આ બાપ બેટા કેવો નાટક કરે ખબર છે?
હા. હા.
આર્યા ઈયાના ઘરમાં બે મોસા આડા કરી અને હંતાઈ ગયા હતા. અને મફુજી, આરે મને શું કે માર કાકો ઘેર નહીં, તમને હોમા ના થતા. આ તો પેલા મોસા હતા એમ તારી ખબર પડી કે આરે મોસા ઓઠે હંતાઈ ગયા છે. પછી મફુજી મને બીવડા માટે ઓયની જેવા નાટક કર્યા ખબર છે? ધૂણવા માંડ્યા અને મને હરાબ બોલવા માંડ્યા કે અરે તારે કા કરવું પડશે, 21,000 રૂપિયા દંડ ભરવો પડશે. અલ્યા હું શું કરવા ભરું? પછી મફુજી મારા કાકાથી ના રહેવાનું, મારા કાકો કોઠે હાજર થયા અને મને પવન આવ્યો મફુજી, અને પવન હું કોક બોલી ગયો છું આગા પાછું એમ શું છે?
મારા કાકા સાથી પકડ્યા હોય એને.
આ હીરું બધું માન્યું, હીરી વાત નાખો પડતી. કેટલું બધું ટોર્ચર તમે કર્યું છે તાણા અરે પાગલ થઈ ગયા છે કો હેડો.
અરે બાપુજી, પૈસા માંગતા હોય તો માગવાના તો હોય જ કે. તમે ખાતરની ઠેલી માર જોડે માગો છો, નથી માજી લીધી તરત.
એટલે તમે પાગલ થઈ ગયા કો હેડો, પાગલ થઈ ગયા તમે.
પણ એને તો સોફેરથી પૈસા લીધેલા છે.
હવે એક જણો કદાચ ઉઘરાણી કરતો હોય ને ભૂમતા કાકા, તોય મોણો પાગલ થઈ જાય, ગોડો થઈ જાય, હન થઈ જાય. તો તમે તો કેટલા જણા છો? ચાર ચાર જણા દાડાના ચાર ચાર વખત તો.
તો પૈસા હાલવાની તાકાત ના હોય તો શું કાલે લેતા હશે તાળી?
અને મફુજી, વાત રહી બીજી ઉઘરાણીની, તો બધાને એક જ દાડાનો વાયદો આલ્યો હોય તો એક જ દાડો ઉઘરાણી કરી કે.
પણ કેટલી ટક્કર ચાલે મોણો, મગજ તો ખમવું જોવે કે.
અરે મફુ કાકા, અરે બધા તો ઘેર આવીને નુકસાન કરતા હતા, વાહણ ઊંધા નાખતા હતા, મોસા ઊંધા નાખતા હતા, ચમ લાદીઓ ફોડી નાખતા હતા. અરે તો એમાં.
ઓહો.
એ બધાને નામ ના લે.
ઓય, સાથે નામ ના લેતો હોત.
મારા કાકાને ધમકાવતા હતા તમે બધા, એમાં ખબર હે.
તારો કાકો તો વાના.
હા, વધારે હેરાન ના કરતા, નકર નોમ લખાઈ દે એમ. હું મફુ કાકા સમજાઈ લો.
હા, હું સમજાવું શાંતિરાજ, તને ભાઈ થાય તો ખરું કે.
મન માર્યો.
તાર કાકો પાગલ થયા છે એટલે મને થાય છે.
મારવાનો નહીં, મારા કાકા નહીં મારવાનો.
તાર કાકા ચી આડ્યો છે?
એ હરીબા, હરીબા.
એટલે પાગલ હોય તો પાગલની રીતે રહે લ્યા.
હા હા, પાગલની રીતે જ રહી, પણ હવે વાયર હાજા કરવા માટે આપણે બધા શું કરી શકો હેડો.
જો મફુજી, આપણાથી તો પૈસા જાતા થાય, બીજું કોઈ નહીં થાય, ચોખ્ખું કહું છું.
મફુજી, હું મારા 7,500 રૂપિયા જે માગું છું ને એ જતા કર્યો, બાકી આપણાથી કોઈ થાય નહીં.
તો આ તો હાવ કે પાગલ થઈ ગયા છે. હાદા તો નહીં કરો તો પછી તમારી તો પથારી ફરી જાય કે.
એટલે અહીંયાના દવાખાના અમારે ભરવાના પછી ના રે ના.
ભરવા જ પડશે કે.
મફુજી, હું 10,000 રૂપિયા માગું છું ને, એ 10,000 રૂપિયા હું છે ને ઓન પાસેથી નહીં લેવું, બાકી બીજા આપણે નહીં ઉભા રહેવાના એમ.
બસ.
પૈસા તમારે હાલવાના નહીં, તમારે સાથ હાલવાનો છે અને એનો રસ્તો મારા જોડે છે.
ચાલો. કેવો?
મેન્ટલ હોસ્પિટલમાં મેલવાના છે હોય.
અને
પણ અહીંયા એક વાતની બીક છે મને કે બીજા ગોડા હોય તો આ હોય તો મહી નાખે કે પટાઈ નાખે કે.
એવું હોય?
અરે મફુજી, આ નહીં મરે, આ તો બટકા ભરા છે.
હન તાણે અહીં તો અહીંયા એવા ને એવા જ હોય મારા ઓળખ્યા.
અને મફુજી, વાપરો મારી વાત, મોણસ જેવા વાતાવરણમાં રહે ને એવું શીશી જાય પછી.
એ ચિંતા નહીં મને, પેલા મારા ઓળખ્યા મેન્ટલ જ હોય હોમે, એ તો ઓળખતા જ ના હોય. આ હવે તમને બટકું ભર્યું એવું કદાચ વાઘુજીને બટકું ભરી દીધો, આ
એ નહીં,
એ હા
કદાચ ગોતડા ભરી દીધો.
અરે મફુજી, પેલા થોડા દાડા તો વાઈન બહાર જ ના કાઢી.
હા
એમ મફુજી.
ઓવે.
મફુજી, બીજું કોઈ કરવાનું નહીં. ઓય જાતા પેલ છે ને 10 કરણ ના ઝાટકા હલાવજો, કદાચ છે ને મગજ સાજુ થઈ જાય તો.
હા,
હા, એ તો ઝાટકા તો હાલ છે,
હા, વાત સાચી વાત છે.
હાલ શું છે, આપણે પૈસા માજ માજ કરે ને એટલે વાયના મગજ ઉપર જોર પડ્યું છે.
હાચું.
ઓવે.
ઝાટકા હાલ છે. પછી અધર બિલ્ડિંગ ઉપરથી ધમકુ મરાવી છે.
ઓવે
ના રે ના, એવું ના હોય મફુ કાકા. માર કાકાને કોઈ થઈ જા તો પછી મારું થાય છેડે.
કોઈ
અલ્યા એ તો એટલું બધું ટોર્ચર હોય છે. અભળ મારી વાત, એટલી બધી સેવા હોય છે ને તે ગમે એવો પાગલ હોય ને તો હાદા થઈ જાય છે. ઘણા બધા હાદા થઈ ગયા છે અને
હા.
એ ઓ ભાઈ મફુજી, તારો કાકો હવે છે ને અમે નહીં, બરાબર છે, નહીં હવે સમજી લે.
મારી રૂબરૂ મેં નજરે જોયું છે.
એટલે દવા કરાવવામાં ભલાઈ છે.
અમે તાર પાગલને ઘેર તો રખાય ના.
અમે ઓભળ મારી વાત, તારો કાકો હવે ઘેર રહીને જીવીને તારા માટે શું કરવાનો છે હવે?
નુકસાન.
એના કરતા તું તાર મજૂરી કર અને તારા કાકાની એ દવાખાને મેલી દેવા દે.
અને જો મફુજી, આપણે પૈસા દાતા કર્યા બરાબર, અને બીજી વાત સારી કરું હું, ઓના માટે નોકરી છે મારા ધનમાં.
હા, એ તો બરોબર છે, પણ તમારે એના સિવાય થોડી થોડી સેવા કરવી પડશે. જેમ કે હોય ને આપણે એ મેન્ટલ હોસ્પિટલમાં મેલો ને એટલે એક જણાને વારા બધી કાઢવાના, એટલે વારા ફરતી માણસો અહીંયા ચેક કરવા જાય કે કોઈ ગોડે હોય ને બટકું તો નહીં ભર્યું કે ટૂંપો તો નહીં હાલ દીધો કે.
મફુજી, અઠવાડિયે એક દાડો નંબર આવશે ને તો મુજાય.
હા હા, એવી રીતના જવું પડશે.
હું એ જ આવ્યો.
અમુક તો અમુક પાગલ એવા હોય ને, માથામાં ઈટાળો છોડી તમને કહું હું પટાઈ નાખે.
પાગલ શું કરે? આ કેવું કરે છે? લ્યો હડ કો હડ.
જીવ નહીં ચાલતો એમ પણ શું કરું
આ આવું કરે છે તો પછી ગોડા તો કેટલી હદે જતા હોય.
તાન પછી
એટલે હું ગાડી બોલાવું છું. બોલો હડો, તમે બધા રાજી છો?
શું? અરે મેલી જ દ્યો.
લ્યા, તારી મને લાગે હારી આડિયામાં હું જ ના ફસાઈ જાઉં.
હા હરીભા, ઈ નોકરીમાં ચેટલો પગાર હશે આમ?
હા, 4000 રૂપિયા હાલ છે, ઓફિસમાં બેસી રહેવાનું છે ખાલી.
પોત પૂરો નહીં થાય?
હળવે હળવે પગાર વધારશે ભાઈ.
હા તો કશો વાંધો નહીં, મારા કાકાને મેલ દો મેન્ટલ હોસ્પિટલમાં, કશો વાંધો નહીં. અમે તાર માર ગોડાની જરૂર છે વળી.
વાત સાચી છે, છોકરો સમજણો છે.
હા એમ.
ખોટો હેજે વેજે હાથ.
કને
મન માર્યો,
એ એ અલ્યા એ
અરે તાર બાનત ના દેવાય ના દુશ્મન.
અલ્યા ઓય હાથ બોધ દેજો.
આટલી દાડા બે દાડા હાથમાં કોઈ નહીં.
હાથ પાછળ, હાથ પાછળ કરો એના.
હા, હવે નહીં મારે.
મેલ દો બાપુ કાકા, મેલ દો, બટકું ભર્યું.
અરે મેલવા જ પડે ને, તું રાતનો ઊંઝો ને તને મહી નાખી.
આ તો મહિને આખી કોક ને.
સાચી વાત છે મફુ કાકા, હું કરું હવે?
તું ચિંતા કરી નહીં, વાયન લઈ જઈને પહેલા તમે શું કર્યો ખબર છે? મશીન ના ઝાટકા લવરાયો અને કદાચ ડોક્ટર નું મશીન બગડશે ને તો મારા ખેતરમાં પડ્યું છે ઝાટકા મશીન, એના ઝાટકા લવરાયો, પણ હા તો કર્યું.
અરે બોધી નાખ્યા હવે તો.
કશો વાંધો નહીં, મારે તો ખાલી હાથ જ બોધ્યા છે અને પેલા પુષ્પાના હાથે બોધ્યા તા અને પગે બોધ્યા તા, તોય બધા બટકે ભરીને ખાઈ ગયો તો. હવે વર રાખો ખાલી તમે.
કશો વાંધો નહીં મફુ કાકા, તમે તાર બોલાવી દો અને લઈ જો કે માર કાકા.
એ વળી ગયા. કરો કે લ્યા, ખડ કરો કે.
કાકા, તમે મારા બદલે ભીડું ન કર્યું કોઈ.
અરે એ બાપુજી, હું ધડકો આલ્યો છે.
કાકા, તમારી હવે જો મન.
મફુજી ફોન કરવા જાય.
હલો, હા, કીધું ફટાફટ ગાડી મેલો નહીં, અમારે એક માણસ પાગલ થઈ ગયો છે. ઓય ઓય, તમારા ગામમાં રોડ પર જ ઘર છે.
મરી જાય.
બસ બસ.
હવે એ તો અમારા ઘરનો જ છે, તમે તાર ગાડી તો મેકલો. હારું હારું, મેલો હેડ.
ગાડી આવે છે હવે હો, બેસજો.
હારી બા.
હા.
ઓમ નોકરી તો મળી જાય ને પાક્કા પાયે?
અરે ફાઇનલ મળી જાય, મારો પાકો ભાઈ બનશે એ રહ્યો.
હા.
અલ્યા તાર કાકો જાહે એટલે બધી વાતે તારો શાંતિ થઈ જાહે.
પછી તારે કોઈ ચિંતા નહીં એમ.
ઓમાંય કોઈ ચિંતા નહીં મન તો, ચમ કે એને મારા બદલે કોઈ ભેડું નહીં કર્યું.
ઓ તારી બાપ સે પંગા અભા પડેગા મહેંગા. તે પૈસાના ઉઘરણિયાના ત્રાસથી તે પ્લાન નહીં આલ્યો મન, મારા ત્રાસથી મન ઓળે કરવા જ પ્લાન આલ્યો છે. કશું વાંધો
હે ભા, ચમ નહીં ભેળું કર્યું? દેવું નહીં ભેળું કર્યું?
હા, જ કે એનાથી હું કંટાળી ગયો હું. ઓમ હું આઈને લીધે મારું નામ ખરાબ થતું હતું ચેડે.
મન માર્યો.
તું ચિંતા ના કર, શાંતિ રાખો. અઠવાડિયું ખાલી, અઠવાડિયું આમ તો આ પોપટ જેવા થઈ જાય.
જબ્બર મગજ છે આ ગોડન તો, જબ્બર મગજ છે યાર.
વાઘુજી, થોડા માપે, થોડા માપે રહીજો.
તો તારું ભલું થાય તારું, જબર ગેમ રમે છે આજો તો.
એ એટલે તારો બા થાય છે, વાઘુજી વાઘુજી કરે નહીં, નહીં હારો લાગતો તું.
પણ અરે હવે મને નહીં ઓળખતા ભૂપત કાકા.
એટલે ના ઓળખતા હોય તો બા નહીં કહેવાનું એમ.
હારું હવે ભૂપત કાકા, તમે વધારે ના બોલજો, તમારા લીધે જ મારા કાકો પાગલ થઈ જાય, ઈ ના ભૂલી જો પાછા હો.
અમારું નામ ના લે, લે અમારું નામ ના લે તું.
બંધ થઈ જાઓ કીધું, હવે વધારે બોલવા મજા નહીં. પછી મફુ કાકા ફોન કરજો તમે પાછો ઈને કેટલા રહ્યા.
આવે છે, આવે છે ગાડી.
જલ્દી બોલાવજો, જલ્દી બોલાવો ગાડી.
એ વધારે ના બોલ, તું એ તાર બાને મારવા જ બેહી રહ્યો છે.
પાણી.
અરે મારવા નહીં બેઠો, એરા ભાઈ બટકા ભરશી, મને જ બટકા ભરશી. લે હવે તો મને ભૂલી ગયા.
એ તો પાગલ તો ગમે તે બટકું કરે.
તાણી.
એટલે તો કહું.
જપખોજી પણ.
પાક તો રીસ હડતી હોય કી.
આ લઈને બટકા ભરી છે, પછી સુટ્ટા ઢેખાડા મારશી તો શું કરશો?
એ તો બધું કરે ભાઈ.
ધોકો બોકો હાથમાં આવી જાવ શું કરશો?
તમે આર્યા છે ને પાગલ છે. આ અભો રાતે ઊંઝો હોય અને બટકા ભરીને મહી નાખે તો શું કરવાનું કો હાડો?
એટલે મફુજીએ ફોન કર્યો છે, ગાડી આવે જ છે.
એમ.
અને આવતા પેલું ઓય જેવા ગાડી બહાર છે એની ઘડી પેલું ઝાટકાનું મશીન ઓય ભણાવશે ને ઝાટકા ચાલુ કરી દે એટલે તરત બોલવાના બંધ.
એ તો મશીન ગાડીમાં જ હશે.
તાણી.
બરાબર બરાબર. એટલે પાગલને આપણા ગામમાં રખાય નહીં.
સાચી વાત છે.
હા બાપુ કાકા, હવે મારું થાય
ચાલ.
જોજો મારા કાકો પણ કેવા થઈ જાય આવખે.
તારું સારું થાય.
લપ્પા.
બાપુજી, ફટાફટ લઈ જજો, એટલે બહાર ગાડી પડી છે ને અંદર બે પેશન્ટ છે.
હા હા.
આઈ ગયા.
લાવો લાવો. હા બાસ્કુજી.
હા.
થોડો હેડો.
ફૂમતા કાકા, છોડો રાખજો.
એટલે ચમ બીક લાગે તમને? એટલે આટલું કોમ તો કરો, આટલું જ કરો એમ.
સેવાનું કોમ આ હતો.
તારી પછી
પકડી રાખજો હો.
બોચ્યું છે, કેવું બોચ્યું છે?
બાપુજી, ફીટ નહીં પહોંચ્યું.
એક પૈસા દખે થઈને તારું મગજ જતું રહ્યું.
પકડી રાખજો લ્યા.
કાકા, એ તો હવે હમણાં થઈને પાછા આવશે.
કાકા, માફ કરજો હો, ખરેખર.
હવે
અને મારી ચિંતા ના કરતા. હાલ ઉઠાવો હે. નહીં જોતા માર. નહીં જોતા, એક ને એક સેકન્ડ નહીં જોતા. હાલ હાલ ઉઠાવો હે.
બાગડી જેવી આવે ને એવી પહેરે જો, એક જ તો ટાલ થઈ જાય ટાલ.
આવો આવો, અમે ધટિયા નહીં રાખી.
અને એ તને ચાલ કરજે.
હા, ટાલ કરશી ને પેલા લુગડા આવીને ખલ્લા ખલ્લા એને પહેરાવશી.
અરે રે મારો ભેડું શું થાય હવે વાનું?
કોઈ નહીં થાય, લઈ જો ને હાલ ના હાલ.
હેડો હેડો.
બટકું ભરી બરોબર નું મન તો.
વાઘુજી.
અરે પાગલ જ્યાં છે ને જેને તને બટકા ભરે છે હળકવા વળગાડશે, હું એમ કહું છું.
એ ના બરાબર.
ઘૂમતાઈ, ઘૂમતાઈ. એના મગજ નહીં લ્યા.
મગજ તો પછી આપણે નહીં એમ. પાગલ હોય કે ગમે એ હોય, આ બંકો ભમાયા વગર મેલતો નહીં એમ.
ભમીન પડ્યા છો હમણાં હાલ ભોય હમણાં તમે.
હેડો હેડો.
વાઘુજી, ગાડી આવી.
એ અલ્યા પણ હમણાં બહાર થઈ બાજુ. હેડો.
મરી જાય ને પાગલ ફોનમાં જઈને તો સારું એમ.
ભાઈ છે ભાઈ ફૂમતા કાકા. અલ્યા, શાંતિ રાખો કે શાંતિ રાખો.
પાગલ હોય ની તો તારા ઘેર મારા ભાઈને નહીં અડવાનું લે આવું.
તારા ભાઈ શું લાડવા ખાધા હતા?
પાગલ આવા હોય, પાગલ આવા હોય, આવા હોય, તમને ખબર તો પડવી જોઈએ કે.
એ મફુજી, એ મફુજી, મારી વાત સાંભળો.
કરજો, આગા
આપણે વાઘુજીના ગાડી નહીં મેલવા, નકે જોજો વાનું મોઢું. વાઘુજીની એ દવાખાને પગતા પગતા પટાઈ નાખશે બાપડાને.
પટાઈ ના નાખે, એવી રીતના જીવ ના બાળવાનો હોય.
ખાઈ બે ચલો પાગલ છે, ખાઈ બે ચલો, જોવો તો ખરા તમે.
એ તો પાગલ પાગલ ને બટકું પડશે.
અરે આપણો ભાઈ ખોઈ રહ્યા મફુજી.
કશું નહીં, આપણે ઝાટકા ચલાવવા છે કે.
એ મફુજી રવા દો.
બેહારો, બેહારો.
એ બાપુજી, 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 એ બાપુજી, तेरे नाम का कुत्ता पालू, अपन पागल पागल नहीं है, ओए, પાગલ નહીં હે.
પાગલ તો આવું જ કે, આવું જ કે ભાઈ.
મારી વાત સાંભળો, આર્યો ની મારા જોડે 7,500 માંગે છે, આર્યો 20,000 માંગે છે, આર્યો 10,000 માંગે છે ને આર્યો 3,000 માંગે છે. હવે હું પાગલ ચોથી?
અસલ વાત કરું વાઘુજી, તમે પાગલ નતા નહીં, મને ખબર હતી. હું તમારા ઘેર આવ્યો તો ને.
હું પેલા એવું વિચારતો હતો કે તારામાં મારા જેવું દિમાગ નહીં, પણ આજ તે સાબિત કરી નાખ્યું કે તારા દિમાગમાં અને મારા દિમાગમાં કોઈ ફેર નહીં.
બાબુ કાકા, તમારા કરતી મારામાં વધારે છે દિમાગ.
વાત સાચી છે. હવે તો કોઈના બાપની તાકાત નહીં કે વાઘુજી જોડેથી પૈસા કઢાવી.
સાચી વાત કાકા.
હું હવે ઊંઘું છું, બરોબર? ગમે તે આવે એટલે આપણું પાગલ પંચાલ.
મારા હરીના પૈસા ખાઈ ગયો લ્યા. મારા હરીના પૈસા ખાધા તે. લ્યા.
કાકા, કાકા,
શાંતિ રાખો, હાલ તમારે નહીં આવવાનું, અમે બધા પટાઈ દે મેટલ હો.
કાકા, તમે શાંતિ રાખો.
શાંતિ રાખો.
હરીભાઈ ના એના પૈસા અમે હલાઈ દે. હા.
હવે પૈસા તારે આલવાના કે નહીં લ્યા? મોકા મુઠા.
શાંતિ રાખો, શાંતિ રાખો, શાંતિ રાખો.
આલવાના કે નહીં?
વાઘુજી,
હવે મારો વારો મફુજી, બે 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 ખાલી બે બે, મને ઘણી થાપો સોડી છે. મફુજી, તમે હાથ લઈ રો ઘડી, મને ઘણી સોડી ગયો છે તું. હા,
મજા નહીં આવે હો, મજા નહીં આવે.
હું કરે એટલે તું હું કરે તું?
હમણાં
મને બટકું ભરી ગયો તો.
આ જુઓ, આ એ પાગલ નહીં, પાગલની ગાડી એ નહીં, ઓને સ્પેશિયલ હું બટકા ભરવા માટે જ લાવ્યો છું. હા, અરે કાકા, પાગલ નહીં.
તો પછી મને
બાપુજી,
આર્યો ઓરિજિનલ વિલન, આર્યો વિલન. એક મિનિટ, ઓને મન પાગલ બનાવ્યો.
મારા કાકા, તું કાચુકલું સોળો માથા વાચુકલા પાગલ કર દો.
એમ નહીં, એના બાપને પાગલ ખાને મેલવા.
હાલ શું બોલ્યો? હાલ શું બોલ્યો કે માર કાકાને કોક હાથ ચુકલું માથામાં છોડો અને હાથ ચુકલા પાગલ થઈ જાય. કેટલો કંટાળો લે તમારો છોકરો પત્તાર.
અમી ના કંટાળા, અમી ના કંટાળા લ્યા, અમી ના કંટાળા.
હરીબા, કંટાળ્યો નહીં હું.
શાંતિ રાખો.
પીવો છું એનાથી.
એક વાત કહું, એક વાત કહું તમને?
શાંતિ રાખો.
હવે શું બાકી રહી ગયું છે કહેવામાં?
ના ના, એક વાત કહું બસ. કઈ આ બાજુ આવજો.
શું છે?
પેલે કણ મારા બૂટ પડ્યા છે, લેતા આવજો પેલા.
હમણાં મારો બૂટ ગાઢીને હમણાં માથામાં જોડ્યો હમણાં.
હવે આગળ રહેજો, ગાડી દવા દે હડો. ભાઈ, ગાડી દવા દે હેડ. ભાવો, ગાડી દવા દે હડો.
બરોબર. પૈસા પૈસા, મારા 7,500 રૂપિયા.
આજનો વાયદો છે.
બાપુજી, આ જુઓ, આ કેવો નાટક કરે છે, પૈસા કઈ કઈ બેહી ગયો છે અમારા.
શાંતિ રાખો, પૈસા હીરે આલશી. વાઘુજીના ઘેર આપણે ચેક કરો, પૈસા ના નીકળે ને તો પૈસા હું મારા ઘરના આલ્યો. એના ઘેર હેડો પેલા તમે.
હેડો હરીભાઈ.
ચેક કરવું છે.
બૂટ લેતો આય.
લેતો લે.
એ જો તમારું ઘર.
વાહ, તારી કેવા એક્શનમાં હેડી રાશી જોકી હાર્યા.
એક્શનમાં તો હેડે, પણ બધું ક્લિયર થઈ ગયું છે.
ઓ તારી, ક્લિયર થઈ ગયું એની ખબર છે એમ તો આ તમને ખબર હશે કે વાયકણ તમે બેઠા હતા અને હું નાકામાં આવ્યો એટલે મારા ઉપર તમે માટી ઉડાડી, પછી વાયકણ મને બરોબર નો રોવડાયો હતો, બરોબર નો બટકા ભર્યા હતા, ઈ યાદ હશે કે લ્યા?
અને મારા ઉપર વાયકણ પાણી રેડવા આયા હતા એનું યાદ છે?
અને મારા ઉપર રી કાઢી હતી, યાદ છે? હુકમ ઉઠાય હે લે.
મને બટકું ભરી રહ્યું યાદ છે?
હવે એની વાત બધી પડતી નાખો, લે હેડો, પૈસા ખોળવા છે, આવો બધા.
ઓ વડીલ, પૈસા હું લાવું છું.
એ, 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 હમણાં આવો.
લાવું છું એટલે લે.
આ લાવું છું એટલે આટલા દાડાથી અમને ધક્કા ખવડાવતા હતા તાણે તમારા જોડે પૈસા નતા લ્યા?
એનો જવાબ આલુ પછી.
અરે મફુજી, બકાવાની વાતો છે, અરે ઘરમાં બેસી જા, ઘર વાસી છે.
અરે પતરું ફોડી નાખશે, શું કામ ચિંતા કરો છો?
બરાબર છે, હેડો.
હું બહાર છું ને, મન પકડી લેજો તમે તાર.
તું સાઈડમાં રહેજે, સાઈડમાં રહેજે. હા.
હજી તારું પિક્ચર બાકી છે.
સાઈડમાં રે લે. હા, એક્ટિંગ ના ભરેલા, મગજ ના ભરેલા, સાઈડમાં રે તું.
સારું હવે.
શાંતિ રાખો.
શું શાંતિ રાખે બાપુજી? 12 મહિનાથી શાંતિ રાખીને બેઠા છે.
હા, એટલે હવે તમારા પૈસા પટી જાય છે.
એના ઘરમાં હસી તાણી પડશે કે?
ક્યું પૈસા પૈસા કરતે હો, ક્યું પૈસે પે તુમ મરતે હો.
હે વાઘુજી, આ તમારા જોડે પૈસા હતા તો તમે હાલતા કેમ નતા?
હા, કેમ નતો હાલતો એમ?
હા.
અરે મફુજી, વાઈન પૈસાની ઉઘરાણી કઈ રીતે કરવી ની ઈ જ ખબર નહીં પડતી, તો પૈસા હું ચોથી આલું?
ઓહોહોહોહો. અમન પૈસાની ઉઘરાણી કરતા નહીં આવડતી. મોટા બધા વાઘુજી, તમે શીખવાડો હડો, પૈસાની ઉઘરાણી ચી રીતના કરવાની?
હેડો, શીખવાડું ને?
હા હા.
પછી કાંઈ ના થતા હો.
હા.
અરે લીધા કાયા.
શીખવાડ.
કાંઈ ના થતા હો.
શીખવાડને હવે સોને મને એડવર્ટી કર્યા વગર.
સારું, હેડો. તમે ચારે ચાર વાઘુજી અને હું ઉઘરાણીયું, બરોબર? હું પૈસા માંગવા આવું ને એટલે ખાલી મને વાયદો બતાવજો.
તમે કોણ?
હા?
હરીબા, ભૂપતજી, ભૂમતાજી કે બાસ્કુજી?
ઉઘરાણીઓ, ઉઘરાણીઓ.
હું ઉઘરાણીયો એમ.
ફૂમતાઈ રોકી લે.
મારે પૈસા જાણી આલવાના છે.
બે દાડા મારી દે હો ભાઈ.
શીખવાડે છે, શાંતિ રાખો.
બે દાડાની ચો પથારી ફેવરી છે. પૈસા નહીં આલવાના, પૈસા નહીં આલવાના.
મેં લોન થવા મિલી છે, લોન થઈ જાય એટલે હાલ દે ભાઈ.
મારે કોઈ લેવા દેવાની, પૈસા જોવી, મારે પૈસા જોવી. ઓય, પૈસા કાઢ, મારા પૈસા કાઢ. આવરી ઉઘરાણી કરી હોત ને તો કહીએ પૈસા લીધા હોય.
બરોબર છે. હવે તમે ઓરિજિનલ વાઘુજી અને હું ઓરિજિનલ હરીજી. હવે હરીજી વાઘુજી જોડે પૈસા માંગવા આવશે. રેડી?
હવે એને આવડી ગયું.
એ વ્યવહાર છે.
અમુક ટાઈમે.
જેટલી શરીરમાં તાકાત છે ને એટલી થાપમાં ગાઢજે હો.
ભૂપતજી, આ મોણસે આખી જિંદગી ખાલી ગોઠિયા ખવડાવવાની વાત કરી છે. જો હું અને ગોઠિયા ખાતો ના કરું તો મારું નામે હરી નહીં લ્યા.
બસ બસ, ઈરું જ કેવું છે.
આવું હવે.
આવો આવો.
હવે બાબુજી, પેલા પૈસા ચાણી આલો છો હવે?
આ રે લ્યો 20,000.
અરે આ તારી ઓને તો ચાર થાપો મેલી પૈસા આલ્યા લ્યા.
એ વ્યવહાર છે.
ના વાઘુજી, આવું ના ચાલે યાર. તમે વાયદો આલો પછી હું તમને થાપો મેલું.
એટલે વાયદો આલુ તાણી તમે થાપો મેલો કે? હા, તમે વાયદો આલ્યો તો મેં તો પૈસા આલી દીધા, હવે આની થાપો મેલી.
એ હરીભાઈ, વાત કહું, વાત કહું. વ્યાજ, વ્યાજ માગો, વ્યાજ.
બરોબર. હે ઘડિયમ પડીએ તમે શું કહેતા હતા? હે વ્યાજ કેટલું થાય છે તમારું? વ્યાજ કેટલું થાય છે? વ્યાજ લાય, હે વ્યાજ લાય, વ્યાજ. 2000 રૂપિયા? હે 8000 રૂપિયા વ્યાજ થાય છે મારે. 8000 રૂપિયા કાઢો, હેડો.
આલુ વ્યાજ આલુ, એક મિનિટ, ઓયની મૂડી પટાવા દો, પછી વ્યાજ આલી દઉં બધાને ગણી.
હા એમ.
મારા 3000 રૂપિયા લાવો હડો.
મારા 10,000 રૂપિયા. 10.
મારે આપણે રાઉન્ડ ફિગર ઓકડો બનાવ્યો હતો ને 10,000 રૂપિયા બાબુજી.
હાલે હાલે.
રાઉન્ડ ફિગર ઓકડો તમે કહેતા હતા.
પેલા મૂડી.
શાંતિ રાખો કે લ્યા, આ તો અમારી વાત થયેલી છે હે બાબુજી.
7500.
બરોબર.
હવે વ્યાજ બોલો હડો.
મારું 8000 રૂપિયા.
કેટલા ટકા ગણ્યા?
ઓ તારી ટકા. એ પૈસા લેવા આયા તા તાણી સોખવટ નથી કરી બધી.
એટલે મારી વાત આપણો જે કાયદેસર ચાલે છે ને 1.5% ઈ જ મળશે. હવે 5-5 ટકા નહીં મળે પછી હું તો કેસ કરી દેયો.
હા, એ વ્યવહાર છે.
એ બકા, 3000 રૂપિયા વ્યાજ આ બંકા નાલ દે હેડ. બીજી બધી વાત જવા દે, ટકા બકાની વાત વાકણ ના કરતો હોય, ટકા બકાની વાત વાકણ ની હેડે લે, પૈસા આલી જાય છે એમ.
1500 રૂપિયા વ્યાજ થાય છે, 5% લેવા છે. હેડો પોલીસ સ્ટેશન. પકડો.
બરોબર છે.
પકડો.
રાઉન્ડ ફિગર 10 થઈ જાય ને.
પકડો, એટલા જ થાય છે તમારે હોય.
તારી ઓકા મુઢા.
જબર બળી ગયો છે. અરે મફુજીનો ફાયદો ઉઠાઈ ગયો છે.
કમ્પ્લીટ.
શું કમ્પ્લીટ?
આમ પટી ગયું ને?
ઓવે.
હવે મારે છેલ્લે તમને એક વાત કરવી છે.
શું
વાત એવી કરવી છે કે જે વાઘુજી એક્ટિંગ કરી ને એવી એક્ટિંગ તમે ગમે ત્યાં ઉઘરાણી કરવા જાઓ ને તો એવી એક્ટિંગ ના કરતા. અને જો આવી એક્ટિંગ કરશો ને તો ખરેખર આ વાતની તમારે કોઈ દાડો ખમણ મજા નહીં થાય. હેડો. વાપર્યું વાઘુજી, તમારા જોડે જે એક્ટિંગ છે ને એ તમારા છોકરાને ના શીખવાડતા.
મફુજી શું બોલે વાપર્યું કે તમારા જોડે જે એક્ટિંગ છે એ તમારા છોકરા ના શીખવાડતા. હવે એને ખબર નહીં કે વાઘુજી કરતે તું એક્ટિંગ નો ભરેલો છે.
હા, એવું તો કાકા તમે જ મને કહેતા હતા.
એમ નહીં, આર્યો તારો પ્લાન તો કોમ આવ્યો નહીં અને તું તારા બાપને પાગલખાને મેલવા બેઠો છે એમ ને.
પણ કાકા યાર, તમે બટકા હાચુકલું ભર્યું તું મને એટલે
એટલે બટકું ચાણી ભર્યું તું, તું તૈયાર થયો તો ની તાણી ભર્યું તું, તે મારો બચાવ નતો કર્યો. અને હવે મારી વાત સાંભળ, પૈણવાનું છે ને?
ઓય.
વહુ લાવવાની છે ને? બરોબર. ચિયા વૈશાખમાં પૈણવું તારે?
અરે
આર્યા વૈશાખમાં 100 મહિના બાકી છે વૈશાખના, ખબર છે ને?
6 મહિના.
તો પછી ઠેકણા આપણે જે મૂડી ભેગી કરી હતી ને આ બધાને બકાઈ બકાઈ એ બધા પૈસા હવે જતા રહ્યા છે. એટલે પૈણવું હોય ને તો હારી નોકરી હોજી લ્યો, આ મજૂરી ધંધે જો તાણી પૈણશો ને કે આજે ની પૈણો કે કાલે ની પૈણો. હા
હા, મારું SB HINDUSTANI. હા.